પ્રાચીન યુગમાં માતા પાર્વતી દ્વારા નિરાકાર એવા શિવને પામવા માટે આ વ્રત કર્યું હોવાની માન્યતા આજે પણ જોવા મળે છે. સનાતન ધર્મની લોક પરંપરા અનુસાર માતા પાર્વતીએ 5 દિવસ સુધી મહાદેવનું પૂજન અર્ચન કરીને તેમને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. ત્યારથી જયા પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થયો છે. કુંવારિકાઓ તેમજ સૌભાગ્યવતી સ્ત્રીઓ 5 દિવસ સુધી માતા પાર્વતીનું પૂજન અર્ચન કરે છે. જે વ્રતને લઈને સવારથી લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના શિવ મંદિરોમાં વહેલી સવારથી કુંવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ મંદિરોમાં શણગાર સજીને પહોંચી હતી. જ્યાં મંદિરોમાં બ્રાહ્મણો દ્વારા જયા પાર્વતી વ્રતના પૂજનની સામગ્રી અબીલ, ગુલાલ, કંકુ, નાડાછડી, કમળ કાકડી, સાકર, તજ, લવિંગ, ઇલાયચી, નાગરવેલનું પાન, સોપારી અને ઋતુજન્ય કોઈપણ ફળની સાથે ધૂપદીપ પુષ્પો ચડાવીને કુંવારિકા અને સૌભાગ્યવતી સ્ત્રીઓ માતા પાર્વતી સામૂહિક પૂજન અર્ચન અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન શિવજીની પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે આજે આષાઢ સુદ તેરસથી આષાઢ વદ બીજ સુધી પરંપરાગત રીતે જયા પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વ્રત આષાઢ વદ બીજના દિવસે આખી રાત્રિનું જાગરણ કરીને જયા પાર્વતી વ્રતની વિધિવિધાન સાથે પૂર્ણાહુતિ કરવામાં આવતી હોય છે.
મારું નામ ઝાલા યશવીબા છે. આજે અષાઢ સુદ તેરસના જય પાર્વતીના વ્રત ચાલુ થઈ રહ્યા છે. આ વ્રત 5 દિવસના હોય છે. પાંચે દિવસ મીઠા વગરનું ખાવાનું હોય છે અને છેલ્લા દિવસે મીઠાવાળું ખાવાનું હોય છે. આ પાંચે દિવસ અમે બ્રાહ્મણોના ઘરે જઈને વ્રતની પૂજા કરીએ છીએ અને છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરીએ છીએ અને જાગરણના બીજા દિવસે ઝવેરાની પૂજા કરીને તળાવમાં પધરાવવાના હોય છે અને 5 દિવસ દરમિયાન અમે ઉજવણી કરીએ છીએ.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.